ચાલો, આજે એક એવી સફર પર નીકળીએ જે આપણને લઈ જશે ભારતના વિશાળ અને વૈવિધ્યસભર રાષ્ટ્રીય ઉદ્યાનોમાં. જો, આ ઉદ્યાનો છે ને, એ ખાલી જંગલી જીવોના ઘર જ નથી. એમની પાછળ તો કેટલીય અદ્ભુત વાર્તાઓ છુપાયેલી છે જે એમને સાચા અર્થમાં ખાસ બનાવે છે. તો ચાલો ને એક સવાલથી જ શરૂઆત કરીએ. એવું તે શું છે જે ભારતને એક જૈવિક મહાસત્તા બનાવે છે? અને આ જ સવાલનો જવાબ જ આપણને સમજાવશે કે આ રાષ્ટ્રીય ઉદ્યાનો આખરે આટલા બધા અમૂલ્ય કેમ છે.
કદાચ જાણીને નવાઈ લાગશે, પણ વનસ્પતિની વિવિધતાની વાત કરીએ ને, તો આખા વિશ્વમાં ભારત 10મા નંબરે આવે છે. હા, 10મા. અને આ આંકડો બોટેનિકલ સર્વે ઓફ ઇન્ડિયાનો છે, જે આપણી જૈવ વિવિધતા કેટલી સમૃદ્ધ છે એ બતાવે છે.
અને વાત ખાલી વનસ્પતિની નથી, પ્રાણી સૃષ્ટિમાં પણ ભારત એટલું જ સમૃદ્ધ છે. અત્યાર સુધીમાં 92,037 કરતાં પણ વધુ પ્રજાતિઓ અહીં નોંધાઈ ચૂકી છે. અને સાંભળો, સૌથી મજાની વાત તો એ છે કે વૈજ્ઞાનિકોનું માનવું છે કે આનાથી લગભગ બમણી પ્રજાતિઓ તો હજી શોધવાની જ બાકી છે. વિચારો, કેવો વિશાળ કુદરતી ખજાનો છે આપણી પાસે! તો સવાલ એ થાય કે આટલી બધી અકલ્પનીય જૈવ વિવિધતાનું રક્ષણ ભારત કરે છે કેવી રીતે? વેલ, એનો જવાબ છે આપણા રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યોનું એક મજબૂત નેટવર્ક. ચાલો જરા ઊંડા ઉતરીને સમજીએ કે આ નેટવર્ક કામ કઈ રીતે કરે છે.
રાષ્ટ્રીય ઉદ્યાન, આ શબ્દ આપણે બહુ સાંભળીએ છીએ, પણ એનો સાચો મતલબ શું? એકદમ સાદા શબ્દોમાં કહીએ તો આ સરકાર દ્વારા જાહેર કરાયેલો એક સુરક્ષિત વિસ્તાર છે. એનો મુખ્ય હેતુ વનસ્પતિ અને પ્રાણીઓની પ્રજાતિઓને બચાવવાનો છે. એટલે જ અહીંયા મોટાભાગની માનવ પ્રવૃત્તિઓ પર સખત પ્રતિબંધ હોય છે.
ભારતમાં સંરક્ષણની આ સફર ખરેખર પ્રભાવશાળી રહી છે. જરા વિચારો, 1970માં આખા દેશમાં ફક્ત 5 રાષ્ટ્રીય ઉદ્યાનો હતા. ફક્ત 5! અને આજે? આજે આ સંખ્યા વધીને 106 પર પહોંચી ગઈ છે. આ આંકડો પોતે જ એક વાર્તા કહે છે. છેલ્લા 50 વર્ષમાં વન્યજીવ સંરક્ષણ માટે આપણી પ્રતિબદ્ધતા કેટલી વધી છે એ આ સ્પષ્ટ બતાવે છે.
તો સવાલ એ છે કે આ બધા ઉદ્યાનો સૌથી વધારે ક્યાં આવેલા છે? તો જુઓ, આ લિસ્ટમાં સૌથી ઉપર છે મધ્યપ્રદેશ, જ્યાં પૂરા 11 રાષ્ટ્રીય ઉદ્યાનો છે. એના પછી નંબર આવે છે આંદમાન અને નિકોબારનો, 9 ઉદ્યાનો સાથે. અને પછી છે આસામ, જ્યાં 7 ઉદ્યાનો છે. આનાથી એક અંદાજ આવે છે કે દેશના કયા વિસ્તારોમાં આ સંરક્ષિત ક્ષેત્રો વધારે છે.
ચાલો, હવે આ સફરના સૌથી રોમાંચક ભાગ તરફ આગળ વધીએ. હવે આપણે એવા કેટલા ખાસ ઉદ્યાનોની મુલાકાત લઈશું જે કોઈને કોઈ પ્રતીકાત્મક એટલે કે આઇકોનિક પ્રજાતિઓના રક્ષણ માટે દુનિયાભરમાં જાણીતા છે. જાણે કે એમના ઘરની મુલાકાત લઈએ.
અને આપણી પહેલી મંઝિલ છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. આ જગ્યાની ખાસિયત શું છે ખબર છે? આખી દુનિયામાં એશિયાટિક સિંહોનું આ એક માત્ર કુદરતી ઘર છે. બીજે ક્યાંય નહીં, ફક્ત અહીં.
ગીર, જે આપણા ગુજરાતમાં આવેલું છે, એનો ઇતિહાસ પણ બહુ રસપ્રદ છે. એક જમાનામાં આ જૂનાગઢના નવાબનો ખાનગી શિકાર વિસ્તાર હતો, પણ આજે પરિસ્થિતિ સાવ અલગ છે. હવે આ સિંહોનું અભયારણ્ય છે. પણ સૌથી મહત્વની વાત છે એમના સંરક્ષણની. જુઓ, 2015ની ગણતરી પ્રમાણે અહીં ફક્ત 530 સિંહો હતા. આ આંકડો બતાવે છે કે આ જાજરમાન પ્રજાતિનું રક્ષણ કરવું કેટલું જરૂરી અને કેટલું નાજુક કામ છે. ચાલો, હવે ગુજરાતના પશ્ચિમ કિનારેથી સીધા પૂર્વ ભારત તરફ જઈએ. આપણું આગલું મુકામ છે કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન. અને આ જગ્યાને એક શિંગડાવાળા ગેંડાનું સામ્રાજ્ય કહેવામાં આવે તો પણ ખોટું નથી. આસામમાં આવેલું કાઝીરંગા એટલા માટે ખાસ છે કારણ કે દુનિયાના કુલ એક શિંગડાવાળા ગેંડામાંથી 2/3 ભાગ, એટલે કે મોટા ભાગની વસ્તી અહીં જ રહે છે. આ જ એની વૈશ્વિક ઓળખ છે. એટલું જ નહીં, આ જગ્યા યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તો છે જ, પણ સાથે સાથે વાઘ માટે પણ એક બહુ જ મહત્વનું સંરક્ષિત ક્ષેત્ર છે.
હવે આપણે એક એવી દુનિયામાં પ્રવેશ કરીએ છીએ જે સાવ અલગ છે. એક અનોખી ઇકોસિસ્ટમ, એટલે કે સુંદરવન. આ એ જગ્યા છે જે તેના પ્રખ્યાત શિકારી રોયલ બંગાળ ટાઈગરનું ઘર છે.
પશ્ચિમ બંગાળમાં આવેલું સુંદરવન એટલે પાણી અને જમીનનું અનોખું મિશ્રણ, એક વિશાળ મેંગ્રોવ જંગલ. અહીંની ઓળખ છે અહીં વસતા બંગાળ ટાઈગર. આ જગ્યા એટલી મહત્વની છે કે તેને બે બે આંતરરાષ્ટ્રીય ઓળખ મળી છે, એક યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે અને બીજી રામસર સાઇટ તરીકે. તો ચાલો, હવે જરા ઝડપથી કેટલાક એવા ઉદ્યાનો પર નજર નાખીએ જેણે કોઈને કોઈ રેકોર્ડ બનાવ્યો છે અથવા કોઈ અનોખી ખાસિયત ધરાવે છે. કહેવાય છે ને કે દરેક વસ્તુની એક શરૂઆત હોય છે. બસ, ભારતના રાષ્ટ્રીય ઉદ્યાનોની વાર્તા શરૂ થઈ 1936માં જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાનથી. આ માત્ર ભારતનો પહેલો અને સૌથી જૂનો ઉદ્યાન જ નથી, પણ જ્યારે પ્રોજેક્ટ ટાઈગર શરૂ થયો ત્યારે પણ આ જ ઉદ્યાન પહેલો હતો જેને તેમાં સામેલ કરવામાં આવ્યો. ભારતના ઉદ્યાનોના કદમાં જે વિવિધતા છે ને, એ પણ કમાલની છે. જો એક તરફ છે લદ્દાખમાં આવેલો હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન, એટલો વિશાળ કે ત્યાં હિમચિત્તાઓ આરામથી ફરે છે, અને બીજી તરફ છે આંદામાનનો સાઉથ બટન આઇલેન્ડ રાષ્ટ્રીય ઉદ્યાન, જે ફક્ત 5 ચોરસ કિલોમીટરનો છે. ક્યાં હજારો કિલોમીટર અને ક્યાં ફક્ત 5!
હવે એક એવી વાત જે સાંભળીને કદાચ પહેલી વારમાં વિશ્વાસ જ ન આવે. શું તમે જાણો છો કે ભારતમાં દુનિયાનો એકમાત્ર તરતો રાષ્ટ્રીય ઉદ્યાન છે? હા, સાચું સાંભળ્યું. મણિપુરમાં આવેલો કેઈબુલ લામજાઓ રાષ્ટ્રીય ઉદ્યાન, જે તરતી વનસ્પતિના ટાપુઓ પર બનેલો છે. ખરેખર અકલ્પનીય છે.
આપણામાંથી લગભગ બધાએ the jungle બુકની વાર્તાઓ તો સાંભળી જ હશે અથવા જોઈ હશે, પણ શું તમને ખબર છે કે એની પ્રેરણા ક્યાંથી મળી હતી? એવું માનવામાં આવે છે કે લેખક રડયાર્ડ કિપલિંગને આ ક્લાસિક વાર્તા લખવાની પ્રેરણા મધ્યપ્રદેશના પેંચ રાષ્ટ્રીય ઉદ્યાનમાંથી જ મળી હતી.
અત્યાર સુધી આપણે ભારતની વાત કરી, પણ હવે ચાલો જરા મોટા પાયે વિચારીએ. આ સંરક્ષિત વિસ્તારોનું આંતરરાષ્ટ્રીય મહત્વ શું છે? કારણ કે આ માત્ર ભારતનું જ નહીં, પરંતુ આખી દુનિયાનો વારસો છે.
ભારતના ઘણા ઉદ્યાનોને યુનેસ્કો તરફથી વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો છે. આનો સીધો મતલબ એ છે કે આખી દુનિયા માને છે કે આ જગ્યાઓનું રક્ષણ કરવું જરૂરી છે. આ લિસ્ટમાં ગ્રેટ હિમાલયન, કેવલાદેવ, કાઝીરંગા, સુંદરવન જેવા ઘણા નામ છે. પણ સિક્કિમનો ખાંગચેન્દઝોંગા રાષ્ટ્રીય ઉદ્યાન આ બધામાં થોડો અલગ છે. તે ભારતની પહેલી મિશ્ર હેરિટેજ સાઇટ છે. મિશ્ર એટલે કે તે કુદરતી રીતે તો સુંદર અને મહત્વનો છે જ, પણ સાથે સાથે તેનું સાંસ્કૃતિક મહત્વ પણ એટલું જ છે.
તો આખી સફરના અંતે આપણે એક બહુ જ મહત્વના સવાલ પર આવીને ઊભા રહીએ છીએ. ભવિષ્ય માટે આ અમૂલ્ય કુદરતી ખજાનાનું રક્ષણ આપણે કરીશું કેવી રીતે? યાદ રાખજો, આ ઉદ્યાનો ખાલી ભારતના નથી, આ તો આખા ગ્રહના સ્વાસ્થ્ય માટે જરૂરી છે. એટલે એમનું રક્ષણ કરવું એ આપણા સૌની એક સહિયારી જવાબદારી બને છે. આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવો પડશે.